ચોમાસાને ધ્યાનમાં રાખી પાલિકા તંત્ર સજ્જ શહેરના તમામ ખાડીઓ પર એસએમસી કમિશનર દ્વારા નિરીક્ષણ કર્યું પાલિકાના ડીવાય હેલ્થ કમિશનર આશિષ નાયક સહિત અધિકારી કચરો બહાર કાઢવા સૂચન કરવામાં આવ્યા શહેરના તમામ ખાડીઓ સાફ કરવા માટે પાલિકા દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી નીચાણવાળા વિસ્તારોમાં ભરાતા પાણીઓ નિકાલ થાય તે માટે પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ મેદાને ઉતર્યા

સમગ્ર સુરત શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીના કામ કરવામાં આવી રહી છે ખાસ કરીને સુરત શહેરમાં વિવિધ ખાડીઓ પસાર થાય છે અને એમની ઝુંબેશ સુરત મહાનગરપાલિકા તરફથી સાફ સફાઈ ઝુંબેશ કરવામાં આવી રહી છે એમના સિવાય સ્ટ્રોમ વોટર ડ્રેનેજ ઇનલેટ ચેમ્બર્સ હોલ ચેમ્બર્સ ઢાકન વગેરેની રિપેર્સ મેન્ટેનન્સ ફ્લડ ગેટ્સના રિપેર્સ અને મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવી છે આજે અમે વિવિધ વિભાગો સાથે સમગ્ર સુરત શહેરના વિવિધ ઝોન્સમાં જે પણ પ્રિમાન્સૂન કામગીરી થઈ છે સાફ સફાઈ થઈ છે ગાડીની સાફ સફાઈ થઈ છે એમનું ઇન્સ્પેક્શન અને એમની કામગીરી જોવા માટે ટીમ સાથે ઇન્સ્પેક્શન્સ કરી રહ્યા છે